મહિલા ક્રિકેટમાં શનિવારે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ઐતિહાસિક ઓડીઆઈ મેચ રમાઈ હતી. ઓસ્ટ્રેલિયાએ ત્રણ મેચની ઓડીઆઈ સિરીઝ 2-1થી જીતી હતી. આ મેચમાં બંને ટીમોએ રેકોર્ડ 781 રન બનાવ્યા હતા. દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં ઓસ્ટ્રેલિયાએ બેથ મુનીની 57 બોલમાં સદીના દમ પર 412 રન બનાવ્યા હતા. જવાબમાં ભારતની સ્મૃતિ મંધાનાએ 50 બોલમાં સદી ફટકારી હતી, જેના કારણે ટીમ 20 ઓવરમાં 200 રનનો આંકડો પાર કરી ગઈ હતી. કેપ્ટન હરમનપ્રીત કૌર અને દીપ્તિ શર્માએ અડધી સદી ફટકારી ટીમને 350 રનનો આંકડો પાર કરાવી દીધો હતો, પરંતુ ટીમ 369 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. તો આ તરફ મહિલા ઓડીઆઈ મેચમાં પહેલા ક્યારેય 700 રન બન્યા ન હતા. 2017માં ઇંગ્લેન્ડ અને દક્ષિણ આફ્રિકાએ સંયુક્ત રીતે 678 રન બનાવ્યા હતા. બીજી તરફ સ્મૃતિ મંધાનાના નામે પુરુષો અને મહિલા ઓડીઆઈ બંનેમાં ભારત માટે સૌથી ઝડપી સદીનો રેકોર્ડ છે. તેણીએ પુરુષ ટીમના વિરાટ કોહલીનો રેકોર્ડ તોડ્યો, જેમણે 2013માં ઓસ્ટ્રેલિયા સામે 52 બોલમાં સદી ફટકારી હતી. મંધાના 125 રન બનાવીને આઉટ થઈ ગઈ. મહિલા વનડેમાં આ બીજી સૌથી ઝડપી સદી હતી. ત્યારે આજની મેચમાં ભારતીય મહિલા ટીમે પહેલીવાર ગુલાબી જર્સી પહેરી હતી.